નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગાવ ચલો અભિયાન અંતર્ગત જિલ્લા કમલમ દાહોદ છાપરી ખાતે જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટીનું સરકારે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિ સુરક્ષા, બાહ્ય સુરક્ષા, સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવા તેમજ વિકાસના તમામ આયામો પર અજોડ કાર્ય કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેના દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલ વિકાસના કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈને અને પ્રજાનો વિશ્વાસ કેળવીને 2024ની આગામી લોકસભાની ચૂંટણીમાં પુનઃ સમર્થન મેળવવાના ભાવ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગામ ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈ દાહોદ જિલ્લામાં કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકરભાઈ આમલિયાર ઉપસ્થિતિમાં તારીખ 8/2/2024ના ગુરુવારના રોજ 12:30 કલાકે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
આવનારી તારીખ 10 અને 11 દરમિયાન ગામ ચલો અભિયાન અંતર્ગત દાહોદ જિલ્લામાં 1600 બૂથોમાં, દાહોદના બધા જ ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી ગામ ચલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમ કાર્યકર્તાના માધ્યમથી નરેન્દ્રભાઈના 10 વર્ષની સરકારે કરેલા લોક કલ્યાણકારી અનેક કામો અને રાજ્ય સરકાર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સરકાર દ્વારા અનેક કામો કર્યા છે, આ કામોની ટેમ્પલેટો, અનેક પોસ્ટરો લોકો સુધી પહોંચાડવાના અને ગામની પડતી મુશ્કેલીઓનું સજેશન પણ સાથે લઈને આવનારા દિવસોમાં સમાધાન થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી તારીખ 10 અને 11 24 કલાક માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી 24 કલાક માટે 1600 કાર્યકર્તા અને સાથે 1600 સંયોજકના માધ્યમથી ગામ ચલો અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.